અમે જન્મ્યા પછી જન્મ્યા વડા ભાઈ, ધામ ધૂમથી પિતા જન્મ્યા અને પછી જન્મી મોરી માઈ. હે જોશી, તમે દોહ દોવા કાયા મઢિયો કને બનાય. પેલો પેલો ભક્તિમાં વિવેક જાગે છે, અને વિવેક જાગે ને તો પછી વૈરાગ જાગે, જાગે ને, અને વૈરાગ જાગે ને એટલે ધામ ધૂમથી ધર્મ જાગૃત થાય. એ બાપ છે આપણો. અને ધર્મ જ્યારે જાગૃત થાય ને એટલે ભક્તિને તો ચોથા નંબરમાં આવવું પડે, એ માં છે આપણી ભક્તિ. કે હું જુગુ જુગથી વાટ જોતી, મને જોતો જોતો મળી ગયા મહાસાગરના મોતી. અને એટલે મહાપુરુષો આપણા સંતો આ દિશા તરફ આપણને લઈ જાય. ગુરુ મહારાજ આરી સોન કરીને આપણને આપણા દેહનું ભાન કરાવી દે કે દેહ તો નથી, અને એનો સ્વભાવની અંદર દર્શન કરાવે ને. સુંદર હમણાં વાણીમાં હતા એ કે ઇંગલા બંગલા છે, પણ સાહેબ એ આવવાન જવા વાળા રસ્તા છે. હાઈવે રોડ ઉપર હતા ડબલ હાઈવે એવા જ બન્યા છે. એક આવવા વાળો છે ને એક પણ બોલો એક્સિડન્ટ આવવા વાળા જવા વાળા થાય છે ને. પણ જ્યારે પોતાના નાદમાં પોતાની ધ્વનિ ક્યાંથી ઉત્પન્ન થાય છે એ મૂળ ઘરની વાત હે લાખા કોક સંત પુરાણી જોણે છે. મૂળ રે વચનનો લાખા મહિમા છે મોટો, એ મુખથી ગાયો નહીં જાય, કારણ કે અરે અપરંબ આ પ્રસંગ મુખથી ગાય એવી વાત છે નહીં. મુખથી તો ગાવા બે શબ્દ આવે ને શબ્દ સાહેબ અક્ષરમાં આવી જાય. અક્ષરાતીત પરમાત્માની ઓળખાણ કરાવવા માટે સદગુરુ આપણને રાત દિવસ ટકોર કરે. જેમ માટલું ઘડે ને, અને જ્યારે માટલું ઘડવા માટે ઉપરથી ટાપલો મારો તમે, પણ અંદરથી હાથ એકદમ આમ નિર્મળ ભાવથી ફેરવતા હોય અને માટલું ઘડીને જ્યારે તૈયાર થાય ને ત્યારે સાહેબ એની અંદર અગ્નિમાં એને તપાવવામાં આવે. સદગુરુ મહારાજ શિષ્યને આરી ભૂમિકા સુધી લઈ જાય અને પછી જ્યારે ભૂમિકા એના સ્વરૂપનું જ્ઞાન થાય ને એટલે શિષ્ય શિષ્ય ન રહે અને ગુરુ ગુરુ ન રહે. સાહેબ, જ્યાં સુધી ગુરુ શિષ્યનો દાવો ન મટે, સંપ્રદાયનો દાવો ન મટે, આવું કોઈ પણ આવરણ માયાનું ન મટે, ત્યાં સુધી આપણું સ્વરૂપનું જ્ઞાન થતું નથી. સ્વરૂપનું જ્ઞાન કોઈક સદગુરુ પાસે કરજો સાહેબ, ને ગુરુ તમને નાકે નાકે મળી જાય છે હાલ. અને ગુરુ એવા નીકળ્યા છે ને હાલ તો અમારા જોડે પ્રતિજ્ઞાઓ ઘણા બાપુ લેવાય. હું તો ના જ પાડું, મારે કોઈના સેવકો કરવા જ નથી, કારણ કે આવીને એટલે એ સીધા ગુરુ બનવા આવે, સેવક થવા તો કોઈ આવતું જ નહીં. એ તો બધી ધારાઓમાં એવું છે કે બાપુ જો ચાદર આલવી હોય તો ગુરુ કરવા, ન કે કરવા નહીં. એટલે ગુરુ મહારાજ એવા હોય વાટે જ બે રહ્યા હોય લાઈન તાણ કે. પણ સાહેબ આવા કોઈ તત્વજ્ઞાની સંતો મળી જાય ને ભાવ હૃદયના શુદ્ધ નિર્મળ ભાવથી જેને દર્શન કરાવી દે ને એવા સંતોના ટચમાં રહેજો.
હાલમાં ઘણા મહાપુરુષો છે સાહેબ આપણી ભારત ભૂમિમાં, અવારનવાર આ ધરતી પર આવતા હશે. સંતોની પ્રેરણાથી આજે આપણે બધા ભેળા મળ્યા છે, એ એ બધી ગુરુની કૃપા છે તાણ મળ્યા છે. ભાગ્ય વિના મળે નહીં ભલી વસ્તુનો ભોગ, ઓબાન આવે કેરીઓ અને કાગડાન થાય. રોગ આ જન્મનો મરણનો છે અને કાગડો છે ને એ આપણી અંદર બેઠો છે સાહેબ. જન્મ મરણનો રોગ એમ થયેલો છે કે હું દેહ છું એવો એને રોગ ભ્રાંતિનો થઈ ગયેલો છે. પણ આ ભ્રાંતિ કોણ છોડાવે? સદગુરુ પરમાત્મા છોડાવે, બીજો કોઈ છોડાઈ શકે એવો નથી. એટલે ગુરુ મહારાજની વાતને ખૂબ ધ્યાનમાં લેવા જેવી છે. જેને જેને ધ્યાનમાં લીધું ને, ધ્યાન કેવું હોય સાહેબ? એક દીકરી પાણી ભરીને આવતી હોય, માથે હેલ હોય ને, હાથે તાળી દે, બધા સારી વાતો કરતી હોય, પણ એની સુરતા ક્યાં લાગેલી હોય? એના બેડલિયાની મોય. આવું ધ્યાન આપણી નિજની અંદર થઈ જાય. નિજની અંદર જે ધ્યાન ધરે નિજારી અને બાર ભોગ વિલાસમાં જે ધ્યાન ધરે ને એ સાહેબ સંસારી. અને ગુરુ મહારાજ આમાંથી બાદ કરી નામનો નિવેડો કરી નાખે. એ નામ સાચું આપણને સત્ય નામ દેખલાવે અને સત્ય નામ આપણા શ્વાસો શ્વાસમાં રણાઈ રહે. હો, શ્વાસ છે એટલી ગળા નામ છે ને કે નથી, પણ શ્વાસે જતો રહે પછી તો નામ રટતા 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 નામને તમે શેવી નાખો ને એટલે શ્વાસે ન રહે, શરીરે ન રહે, જીભાય ન રહે, કંઠ પણ ન રહે, હોઠ પણ ન રહે, ઓખ પલકારો પણ ન મારે. અને એવું સુમિરણ થઈ જાય તો તમારા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય. પછી ત્યાં નથી નર કે નારી, ત્યાં નથી નાતી કે જાતિ. નો એ જાતિ ભાતિ પછી નથી પાનબાઈ આપણા હરિના દેશમાં. કાઢો તમે આ વર્ણનો વિકાર, એ વર્ણનો વિકાર છોડીને આવો મેદાનમાં, જોણો જીવની જાત, જાતિ સજાતિની જુગતી કરાઈ દઉં બીબામ પાડું બીજી. વિજ્ઞાન ના પાડે કે ડીએન કોઈ દાડો ન બદલાય. હમણાં એરોપ્લેનની ઘટના બની સાહેબ, અમદાવાદની અંદર એરોપ્લેનની ઘટના બની ને તો કોઈથી નક્કી ન થયું કે કોનો દેહ છે. પણ જ્યારે ડીએન તપાસ કર્યું ને ત્યારે ખબર પડી કે આ પરિવારનો એનું. એમ ગુરુ મહારાજ જોડે આવા સાયન્સોએ કીધેલું કે ડીએન કોઈ દાડો કોઈનું ન બદલાય. પણ ગંગા સતી એવું કહે છે કે જો કદાચ ગુરુના દેશમાં આવી જાય ને તો તમારું ડીએન ફેરવાઈ જાય. ફેરવ્યું છે એનું પ્રમાણ છે. હિરણ્યકશ્યપ રાક્ષસ હતો, એની વરતી રાક્ષસ જેવી હતી હો. ને કોમ જો ગણવા જઈએ ને તો એની જે કર્યું બીજો કોઈ કરી કે એમ નહીં પાછું. એને કીધું તું બ્રહ્માજી પાસે કે હું રાતે ન મરું કે દાડે, હું ઘરમાં ના મરું કે બહારે ના મરું, હું માણસથી ના મરું કે હું પશુથી ના મરું, લોખંડથી ના મરું કે લાકડાથી ના મરું, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, ધરતી પર નહીં, આકાશમાં નહીં. તો તાણે આપણે ગુરુ મહારાજને કીધું કે તું ચોય મરે હો.
આ તો બિચારાને રાખશે રાખશે કૂટી ગાલ્યા છે. પણ એને જે કીધું હતું સીધું કીધું હતું કે તું કોઈનાથી મરે એવો, કોનાથી મર્યો? સ્તંભ ફાટ્યો સાહેબ, સ્તંભ ફાટ્યો ને એટલે એની અંદરથી સ્તંભમાંથી નર સિંહ, કેવો સિંહ? જે જીવને આપણે નર કીધો છે એ સિંહ સ્વરૂપમાં પ્રગટ થયો અને થા ભલો ફાટ્યો. થા ભલો. હવે કોઈને ભલું તો થાવું જ નહીં. આ તો પેલા થોભલાની વાતો લઈને બેસી રહ્યા છે કે આ લોખંડનો ગરમ કરવાનો ને એમાંથી પ્રગટ ના, આમાંથી થા ભલો અને ફાટી જાય ને તો એની અંદર સુરતા પ્રગટ થાય. કીડી સિંદુરી ચડેલી થાય. સિંદુરી કઈ કીડી છે એ જ સુરતા, અને સુરતા જેની ગગનમાં ચડીને ત્યારે નરસિંહ સ્વરૂપે થાય, પ્રગટ થયો નારાયણ. સુતી રે જગાડી સદગુરુજીએ મારી સુરતા, લાગ્યો પછી મને હરિભજાનો ને એ નેહ લાગે, પરમાત્માથી નેહ લાગે. અને નેહ લાગે તો આપણા એક પલની અંદર જેમ જેસલ પીર થઈ ગયો એમ આપણે પીર થઈ જ થઈ જ નહીં. હાલ બાબા ધણીના સાહેબ પોકરણ ગઢની અંદર નેજે નેજા જ હોય. હે, શું કામ કર્યું એવું? કયા કઈ ભૂમિકામાં રહીને એને ભજન કર્યું? તમે વાળો તોય નહીં વળતા. બોલો કે એ ના જાઓ હોય નહીં કશું, તો કે ના મન બરોબર છે. હું ઘણી વખત પ્રશ્નો કરું ત્યાં જતા હોય એટલે કે બાપા તમે દર્શન કરીને આવ્યા ભગવાનના? કે હા બાપુ, અમે રામદેવપીરના દર્શન કર્યા. એટલે મેં કીધું તમે દર્શન કેવી રીતના કર્યા મને કહો, તમે ત્યાં જઈને શું દર્શન કર્યા? કે બાપુ અમે રણુજામ ગયા ને એટલે સીધું અંદર મંદિર હતું, મંદિરની અંદર બાબા ધણીનો ઘોડો, બાબા ધણીનો ભાલો, ગેટ હતો, બાબા ધણીનું પીરનું ગોમઠું હતું, બાબા ધણીની મૂર્તિ હતી, બાબા ધણીની સમાધિ હતી. અમે એના દર્શન કર્યા. કીધું એ તો બધું બાબા ધણીનું હતું, બાબા ધણી કયો હતા? તમે જઈને બધું દર્શન કરો. હું તો હાલ બ્રહ્માણી માના દર્શન કરો, હે તો જે છે એ બ્રહ્માણી માની મૂર્તિ છે. હે આ છે તો મંદિર છે ને આ છે તો એક વ્યવસ્થાની ધર્મશાળા છે. તો આ બધું માતાજીનું છે, તો માતાજી કયો? ઘર ને ઘર ધણી ઓળખવો છે ને તો કોક ગુરુ મહારાજ ઓળખાવે હો. અને પછી સમજાઈ ગયા પછી ચો છે તમને નક્કી થઈ જાય. અને સમજ્યા પછી જો કરો ને એટલે સંતોએ કીધું મીરા મારા સમજણની વાત છે બહુ ન્યારી. રોગી હોય ને ચરી ઘણી વાળવીને નિરોગી થાય વસ્તુ હારી. કર્મકાંડ વાળાને તમે રોગી માનજો, તમને કોક પણ વાતે વળગાડી રાખે તો સમજો કે આ રોગી છે કંઈક વાતનો. અહિંસા પરમો ધર્મ આપણા ભારતની ભૂમિકાનું એક સૂત્ર છે ગાંધી બાપુનું. પણ અહિંસા એક પ્રકારથી નથી થતી. કોકનો હક છીનવી લો ને હના હકથી દબાવી નાખો ને એ પણ મોટામાં મોટી અહિંસા છે. અને એટલે આવા સંતો જોડે, આવા મહાપુરુષો જોડે કંઈક વાતનો મર્મ છે એવા સાચા સદગુરુ જઈને વાતને સ્વીકાર કરજો સાહેબ. બીજું તો હાથ જોડીને હું શું વિનંતી કરી શકું સાહેબ, હું તો તમારો એક દાસ છું, બાળક છું. હું તો એક ડીમ ગોળા જેવો છું. જેમ મોટા મોટા બ્લબ ને મોટી મોટી ગોફ લાઈટો તો ભારત ભૂમિમાં કેટલી છે, પણ જેટલો બનાય એટલો પ્રકાશનો કદાચ કરંટનો શેડો ચોક ડીમ ગોળાને બાપુ અડી જાય ને તો એ ડીમ ગોળો એના ઘરની અંદર અજવાળું પૂરે ને તો એમના આશીર્વાદ મળે તો કોઈ આ જગતનું કલ્યાણ થઈ જાય. ખૂબ મારા દીકરા અને દીકરીઓને વિનંતી કરું છું કે તમે દેવ મંદિરે જતા શીખજો. દેવ મંદિર એક સ્થાન છે, જો જાહે ને તો ઘણીવાર મન ઢીલું પડશે ને કૂણું પડશે ને સ્થિરતા હે. સ્થિરતા લાવવા માટે મંદિરો ઋષિ મુનિએ જ બનાવેલા છે, કોઈ ખોટા નથી. પણ ત્યાં જઈને પછી જે છે ને સત્ય વાતને સ્વીકારી અને માતા પિતાની સેવા કરજો. માતા પિતાથી વિશ્વમાં બીજું કોઈ મોટું ભગવાન નથી સાહેબ. નહીતર અહીંથી હજારો રૂપિયાનો માવો લઈને મોટો મોટો નેજા લઈને જાહો તો બાપો ધણી આજકાલનો નથી. બાપો ધણી જોઈ રહ્યો છે કે એના બાપનો પાણી પાતો નહીં હોય, પાંચસો રૂપિયા નેજું લઈને આવે છે, આવ્યો પાછો જવા જેવો નહીં રણમાં રણમાં. અને તો હાલ ઉભરો સતીશભાઈ ચમ આવ્યો ખબર છે? વળતા આવે ને તને ખબર પડે. અડધા તો પેલો રાજસ્થાનમાં પેલો ફ્રી મળે છે. ઘણા તો બાપુ આ રણુજા જઈ તને અરે સુધર્યો નહીં, એ તો હીરો એના માટે જ જતો હતો, રોમાપીર માટે નતો જતો. અને જે જતા હોય એને હાથ જોડીને વિનંતી કરું છું, તમે દર વર્ષે રોમાપીર પાસે જો છો ને, એક વખત જઈને એને એમ કહેજો કે હે બાપા હવે હું નહીં આવું, તું અમારા ઘેરે આય, તને લેવા માટે આવ્યો છું. ભક્તિ કરે અજમલ રાજાએ સાહેબ દ્વારકાની અંદર જ્યારે પોકરણગઢમાંથી ગયો ને, અને ત્યારે જઈને પૂજારીને વાત કરી કે મારા બાપા ધણીને હું લેવા માટે આવ્યો છું. પોકરણગઢની અંદર ભેરવાનો ત્રાસ વધી ગયો છે, ત્રાહિમામ થઈ ગઈ છે વસ્તી, કોઈને રહેવા દેતો નથી, અંધશ્રદ્ધા તરફ દોર્યા છે. તો હે મારા નાથ, ગમે કરો પણ અમારી ભૂમિકામાં પગલા કરો. જો એ લેવા માટે ગયો ને એક જ વખત આવ્યો ફેર નહીં ગયો, તો તમે રોજ પાંચ પાંચ વર્ષથી જો છો તો તમારા મોંમાં એક વખત નહીં આવતો, તો તમારી ભક્તિમાં કચાશ છે સાહેબ.
એક જ વખત પ્રાર્થના કરીને પૂજારીને કીધું કે મારા ભગવાનને હું લેવા આવ્યો, કે તારો ભગવાન આ મૂર્તિવાળો નથી, તો કે એ તો પાણીમાં રહે છે, દરિયામાં છે, એનું ઘર છે. એટલે શું કરો કે દરિયામાં દોટ માર. અને સાહેબ વાર નથી કરી, દરિયામાં તરત ડૂબકી મારી ભગવાનને બેટ દ્વારકા વસાવી પડી. અને તે પણ ભગવાનને પેલા કે મૂર્તિવાળો હાથો નહીં, તે લાડવા લાવ, લાડવા છૂટા છોડ્યા હતા. તણ આ એ શબ્દના લાડવા ગુરુ મહારાજ છોડી ગયા, જેને વાગે એને લોહી આવે. હે, આ શબ્દરૂપી લાડવા, વચનરૂપી જે લાડવા છે ને, જેને વાગે એના કપાળ રંગાય છે, અને વાગે એના કપાળમાં આ રંગાઈ ગયેલા તિલક કરેલો છે સાહેબ. એ ભગવાને કીધું કે હું પ્રગટ થયો, બોલ શા માટે આવું? બાપા, પૃથ્વી પોકરણ ગઢની અંદર પાપ વધી ગયું છે, બાપા મારા ઘેર એક વખત આવો. કે તો તને વડો વિરમદે થઈને આવશે ને પછી હું આવીશ. કંકુ કેરા પગલા પારણીએ પાયા, અને મન હરખાણા મિનળના, તમે ઘણું જીવો કુંવર અજમલરા. ઘણું જીવો હે મારા નાથ, તમે આયા કંકુના પગલા પાડીને આયા છો, વડો વિરમદે. જ્યારે વિશ્વાસ આવ્યો ને ત્યારે સાહેબ મહાપુરુષે હવે ખૂબ વિનંતી કરી અને કીધું છે કે કંકુનો પગલો પાડ્યા. અને ઘણા હાલ પગલો એમ માને છે કે ભગવાન જે વખત દ્વારકાથી જ્યારે પગલા ભરીને આયા ને એટલે સીધા એમ કે ઘોડિયા પારણિયા ડોલવા માંડ્યા હતા. મારા સંતો આમાંથી સાહેબ બીજી દિશા તરફ લઈ ગયો છે કે કોઈ દાડો બાળક એવડું નાનું હેડ તો એને ઘોડિયા મૂકવા ના માંડે. કોઈનું બાળક એવી રીતે ડાયરેક્ટ ઘોડિયામાં આવ્યું ખરું? તો તો પછી માની શું જરૂર એમ કહો. પણ તમારી ઇન્દ્રિયો છે ને હાલા ગાવાનું ચાલુ કરે. માના ગર્ભની અંદર ઘોડિયું છે. કેવું છે? ઘોડિયું. એ ઘોડિયામાં ગર્ભ છે સાહેબ, અને એની અંદર હાલા ગાયા અને કે કંકુનો પગલા પાડ્યા. કંકુનો પગલા ચાલે ગયો, સીધી વપન વાત આવશે હો. જ્યારે માં ધર્મમાં આવે ત્યારે કંકુ પડે સાહેબ, બીજું કોઈ ન પડે. અને કંકુ પગલા પારણિયામાં પડે. અને પછી જ્યારે ખબર પડી કે હા હવે તારા દિવસો થયા, અને માની ડેગ ઉતારી, જે ઉકળતી ડેગ, એટલે આ ડેગ ઉકળતી હતી, હે મારે બાળક નથી, મારા નાથ તું આય. અને એ ડેગ ઉકળતી હતી ની ઠારી જ્યારે જ્યારે માના ગર્ભે આવ્યો છે ને તે શરીર રૂપે ધારણ કરીને આવ્યો છે. પછી ગુરુ મહારાજનો બોધ લઈ અને એવો ધર્મ ચલાયો જેને પડતો નાખેલો હતો, દબાવી નાખેલો હતો, એને ભગવાન રામદેવ પીરે ફરી પ્રગટ કર્યો. સાહેબ અસંખ્ય નાતી જાતિને ભેળી કરી અને એક જ ધર્મ તરફ લઈ ગયા. આપણો સ્વધર્મ શું છે એ બસ, બીજો કોઈ ધર્મ નહીં.
આ તો કે પેલો કે મારો ધર્મ મોટો ને પેલો કે ધર્મ મારો મોટો, એ ધર્મવાળા કોઈ દાડો આપણને આગળ ન આવવા દે અને આપણા સ્વરૂપનું જ્ઞાન ન થવા દે. તમારા સો સ્વરૂપનો ધર્મ શું છે એ જાડેજા, પાપ તારું પ્રકાશી લે, ધર્મ તારો શું છે એ સંભાળી લે. જ્યારે સો ધર્મની આપણને ખબર પડી જાય ને, એ આવ્યો છે તમારા આશરે સાહેબ હો, અને એનું ધર્મનું રક્ષણ કરવું ને એનું નામ ધર્મી છે. અને એ આત્મા એની ઓળખાણ આપણા સંતો કરાવે, અને સંત સિવાય આ જગતની અંદર કોઈ પણ ઠારી શકે એવો વિહામો છે? બળતો જળતો જો કોઈ વિહામો આ જીવને ઠરવાનો હોય તો કેવલ આપણા ભારતના મહાપુરુષો અને સંતો છે. સાધુઓ ઘણા મળશે, સંતો નહીં મળે. અમે ઘણા જશે ને એટલે અમને ખબર પડે છે. આજા ઇધર બચ્ચે બેઠ જા, કલ્યાણ હો જાએગા તેરા. બાપુ કલ્યાણ કરવા નહીં આયા, આ આવ્યો છે અને સફળ ફેરો બનાવવા માટે આત્માનો ઉદ્ધાર થઈ જાય, અમારો કોક ફેરો સફળ થઈ જાય એવું કોક આલો તો કે એ તો બચ્ચા નહીં હે. એવું ન કરતા અને કોઈની અંધશ્રદ્ધામાં સાહેબ ન આવતા. ખૂબ મારા દીકરા દીકરીઓને ખૂબ પ્રાર્થના કરું છું, વિનંતી કરું હાથ જોડીને. માતાઓને પણ જાગવાની જરૂર છે. કેમ કે જીજાબાઈ જાગ્યા હતા, મેનાવતી જાગ્યા હતા, મદાલસા જાગ્યા હતા. જેને જેને જાગ્યા ને એના દીકરાને ધર્મના માર્ગે ચડાવી દીધા સાહેબ. અને અત્યારે મારી દીકરીઓને ખૂબ પ્રાર્થના કરું, ખૂબ સારા દિવસો તમારે હોય તો ભગવાન કૃષ્ણના જાપ કરજો, ગુરુ મહારાજના જાપ કરજો, વિચાર તમારા બહુ સારા અને ઉત્તમ રાખજો, ધર્મના પુસ્તકો વાંચજો, તો અંદરથી બાળક ધાર્મિકમય બનશે અને એને સેવા કરવાનું બાપુ આપણે કહેવું પડશે, એ કરશે જ. કારણ કે જે ગર્ભની અંદર સંસ્કાર પડે છે ને એ વિશ્વના કોઈ વર્ગની અંદર નિશાળમાં ન આવે. ગર્ભવાસમાં જ ભક્તિ કબૂલી હતી. અને મેનાવતીએ પણ ત્યારે કીધું હતું સાહેબ કે પેટમાં પોઢીને સોંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવા રામ લક્ષ્મણની આવાજ, એ શિવાજીન નીંદ રોનાવે અને માતા જીજાબાઈ ઝુલાવે. અને એની જનેતા સાહેબ એને એમ કે જીજાબાઈ, એ ઘૂઘરા ધાવણ તું પોપટ લાકડી શિવા ફેરવી લેજે આજ રે, તું ફેરવી લેજે આજ, એ કાલે તારા મુખ ના હોમે એ મોટી તોપ મંડા હે. આ ધર્મનું જ્યારે રક્ષણ કરવું છે, દેશની જ્યારે રક્ષા કરવી છે ને, તો તારા હમે મોટી તોપો મંડા હે ને હાથમાં તલવાર તાર લેવી પડશે. એ કે શાસ્ત્ર કોમ નહીં આવે. એટલે માતાઓને ખૂબ જાગૃત કરું છું સાહેબ. હાલ બધાને એવું હોય છે કે અમારો દીકરો સારો થાય, પણ દીકરો જ્યારે નાનું બાળક રોતું હોય ને એટલે રિમોટ આલી દે, તો મોબાઈલ આલી દે, લે જો સોનું લખાઈ જાય, મોબાઈલ લઈને બેસી જાય. એટલે મોબાઈલમાં શું જોવે? છોટા ભીમ જોવે, પેલો ડુબલું પટલું જોવે, બાઘાલાલ જોવે, શક્તિમાન જોવે. ઓમાં ને એમાં હાથ સિરિયલો એવી આવે છે ને સમાજના દીકરા કે દીકરીઓની પ્રગતિ થતી નથી સાહેબ. ધર્મ સંસ્થા ઉપર ધર્મના માર્ગે જજો, તમારા માતા પિતાની ખૂબ સેવા કરજો સાહેબ. દેવી મંદિરે જજો, મંદિરે જશો તો કંઈક શીખશો સાહેબ. મંદિરે જવાથી મન પવિત્ર બનશે અને પવિત્ર જ્યારે બનશે તો સદગુરુ તરફ જવાનો એને મન થશે, થશે ને અને થશે. એટલે ખૂબ શિક્ષણ પણ પ્રાપ્ત કરજો. ટેકનોલોજીનો યુગ છે, ભણવાની બહુ જરૂર છે. ન ભણ્યા હોય એને તો કોઈ ચિંતા નહીં અત્યારે. પેલું તો પ્રૌઢ શિક્ષણ આવતું એટલે ઘડીએ નહીં ભણાવતા, પણ અત્યારે તો શિક્ષકો થઈ ગયા છે ટ્યુશન, પછી વિદ્યા ચોથી હોય, ફૂલો થઈ ગયા છે પ્લાસ્ટિકના, પછી સુગંધ ચોથી હોય, લાડવા થઈ ગયા ડાલડા ઘીના, પછી તાકાત ચોથી હોય. બધું વેરાયટી વેરાયટી આવ્યું છે. પણ જે સાચો સદગુરુનો સુરવીર સેવક છે ને, એને ગુરુ મહારાજ તરફ જેની શોભતા છે ને, અને વિશ્વની કોઈ પણ આવી જે પણ આવતી હોય ને માયા એ કોઈ સ્પર્શ કરી શકતી. સંસારમાં સર્પો રહે મન રાખે મનની મોય. હે અર્જુન, જગતની માયામય દાસ લોપાઈને અર્જુન એ મારો દાસ છે, મારો આત્મા છે અને એ હું છું. મને જ્ઞાની સંતો બહુ પ્રિય છે. અર્જુન, તું જ્ઞાનીનો કોઈક તત્વજ્ઞાની સદગુરુનો સંગ કરી લેજે. મેં પણ મારા ગુરુ વશિષ્ઠ દુર્વાસા મુનિ જોડેથી આ વાત લીધેલી છે અને મને આ વાત મળેલી છે. મેં કરોડો વર્ષ પહેલા તો મેં સૂર્યને કરેલી છે, ઈશ્વાકુન કરેલી છે, મનુન કરેલી છે અને હવે તને પણ આરી વાત કરી રહ્યો છું. એમ એની એ જ વાત આજે સંતો પાસે આવી છે. હું તો કહું પરશુરામ બાપા જોડે આવી હોય, દોલતરામ બાપા જોડે આવી હોય, હે કે સદારામ બાપા જોડે આવી હોય, કે ભીખારામ મહારાજ જોડે આવી હોય, કે આજે કોંતીરામ મહારાજ જોડે આવી હોય, વાત એકની એક છે. પણ એ એકની વાત આપણે સમજી આપણું જીવન વિતાવશું સાહેબ. આ આયો છે ને ફેરો એ ફોગટમાં જાય એવું ગુરુ મહારાજનું ભજન કરજો. જેટલું બને એટલું ગુરુને રાજી કરવાના પ્રયત્ન કરજો. એક ગુરુ રાજી થાય ને, એક દીકરી ધણીને એના રાજી કરી નાખે ને, એટલે હાહુ ને હાહરો ને મોમો હાહરો ને મોમી હાહુ તો બધા કશું ન કરે.
એનો ધણી રાજી થઈ જાય ને એટલે કે તમે બધા બેસી જાઓ, આ તો મારા ઘરવાળી. પછી કોઈ આખું જગત એને કશું કરી શકે? એમ આપણો ધણી છે ને એ ગુરુ છે અને સદગુરુ આપણો ધણી છે, એને રાજી કરજો. તોરલે જાડેજાને એ જ વાત કરી હતી સાહેબ, હે જાડેજા, આ હાડ નતું, મોસે નતું, નતું આ ઉપર ચોમડું કે રુધિરાય. એ જાડેજા હાડકા નતા, મોસે નતું, આ ઉપર ચોબડું એ નતું, રુધિરાય એટલે લોહીએ નતું, હાડ માંસ નતું, નતું ચામડા રુધિરાય. આ આની અંદર જે ચાલે શ્વાસ કે ઉશ્વાસે નતા. અને તેદી ધણી આપો આપ હતા. ઈ ધણીની તમે ઓળખાણ કરો જાડેજા. સરવણ કોદાળી લેજો હાથ. જાડેજા સરવણ કોદાળી લીધી હાથ અને જાડેજો હાલ્યો પાદરના ખેતર. હે જાડેજા, પેલી તારી ભૂમ તપાસજે ને પછી પાદરના ખેતર છેડજે. પેલી પોતાની ભૂમિકા, મૂળ સ્વરૂપની ભૂમિકા કયો છે, એ ભૂમિકાને તું તપાસી અને એ બીજ વાવજે. એ હવ કોઈ વાવે ઝારને બાજરો અને મારો જાડેજો વાવે નદીનો વેકળો. હવને પાછા ઝારને બાજરો ને જાડેજાને પાછા હાચા. એ પછી સંતો વડલા હેઠ આવીને ઉતર્યા ને વડલો હાચા મોતીડે વરસ્યો. આ સદગુરુ રૂપી એક વડલો છે, સંત રૂપી એક વડલો છે ને, એ હાચા વચન રૂપી જે મોતી વરસી રહ્યા છે ને, એ મોતી તું વરી લેજે જાડેજા. મૂડીઓ હોય વરી જાય ને કે શું હરે પેલો ભિખારી. હે વીરા, મારા સમજણની વાત છે, બહુ વાતો ન્યારી. એ ન્યારી વાતને આજની મંડાલી ગામની ધરતીમાં ખૂબ આવો ભાવ, આવા સંતોનો મને ખૂબ ભાવ મળ્યો સાહેબ. અરસપરસ આપણને દર્શનનો જેને લાભ કરાયો, એમને લીધો ને આપણને લેવરાયો છે સાહેબ. એટલે સૌના હૃદયમાં પરમ કૃપાળુ પરમાત્મા બિરાજમાન છે. એ પરમાત્માના ચરણમાં મારું નતમસ્તક વંદન કરી વાણીને વિરામ કરું. સદગુરુ ભગવાન કી, સદારામ બાપાનો જય.